આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી વાયનાડ પહોંચ્યા હતા. પીડિતો સાથે મુલાકાત કર્યા બાદ રાહુલ ગાંધીએ કહ્યું, આ વાયનાડ કેરળ અને આખા દેશ માટે ભયાનક ત્રાસદી. હિમાચલમાં 4 વાદળ ફાટ્યા, ડેમ તૂટ્યા, 10 દુકાનોવાળું બિલ્ડિંગ પત્તાના મહેલની જેમ કડકભૂસ થયું. તો મનાલીનો સંપર્ક તૂટ્યો, નદીઓ ગાંડીતુર બની, 50 લોકોના મોત થયા અને 2ના ફોરેસ્ટ ગાર્ડની ભરતી અંગે મોટા સમાચાર. ફોરેસ્ટ ગાર્ડની પસંદગી યાદી સાથે પરીક્ષામાં બેઠેલા તમામ ઉમેદવારોએ મેળવેલ ગુણ પ્રસિદ્ધ કરવામાં આવશે. બોટાદ જિલ્લામાં શિક્ષણ વિભાગની અણાવડત, તંત્રના પાપે પ્રજાના રૂપિયાનું થઈ રહ્યું છે નુકસાન. કન્યાઓને આપવા માટેની સાયકલો ખાઈ રહી છે ધૂળ. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 122 તાલુકામાં નોંધપાત્ર વરસાદ. સૌથી વધુ દ્વારકાના ખંભાળિયા અને ભાવનગરના મહુવામાં વરસાદ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
નમસ્કાર, gujarat news સાથે હું છું શિવાની. વાત કરીશું વિગતવાર સમાચારની. અમદાવાદના Khokhra April Park metro railway station પાસે નીચેનો રોડ છેલ્લા ઘણા સમયથી દયનીય હાલતમાં છે. આસપાસના સ્થાનિકો અહીંયા ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે. છેલ્લા 3 વર્ષથી આ રસ્તો નહીં બનતા લોકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડી રહી છે. અહીંયાથી પસાર થતા અનેક વાહન ચાલકો ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે. સાથે જ અહીંયા સ્થાનિકો પણ છેલ્લા ઘણા સમયથી હેરાન પરેશાન છે. અહીંયા 3 વોર્ડ લાગે છે અને 2 વિધાનસભા, જેને કારણે અહીંયા કોઈ નિર્ણય ન લેવાતો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે મેટ્રો પ્રોજેક્ટ કે એએમસી આનું રિપેરિંગ કરશે તે જોવું રહ્યું. જોકે આ અંગે ખોખરા કોર્પોરેટરને પૂછતા તેમણે જણાવ્યું કે આ રોડનું ટેન્ડર મંજૂર થઈ ગયું છે અને વરસાદ બાદ આ રોડ બનાવવાની કામગીરી ચાલુ થશે.
જે બાબતની આપ વાત કરી રહ્યા છો એ new cotton mill, silver mill, actually એ ખોખરા વોર્ડ, અમરાઈવાડી વોર્ડ અને ગોમતીપુર વોર્ડ એમ ત્રણ વોર્ડમાં વહેંચાયેલો છે વિસ્તાર. રોડ બાબતે છેલ્લા 1.25 વર્ષથી અમારી રજૂઆત હતી, પણ ક્યાંક ને ક્યાંક એ રોડ એ મેટ્રોવાળા વાપરતા હતા એટલે મેટ્રો કરે અને મેટ્રોવાળા કરતા નહોતા, એટલે ના છૂટકે કોર્પોરેશનમાં અમારા પ્રભારી, અમારા ધારાસભ્યશ્રી અને એમની હાજરીમાં એક મિટિંગ થઈને એમાં એવું નક્કી કરવામાં આવ્યું કે આ રોડ કોર્પોરેશન બનાવશે અને એનો ખર્ચ જે છે આપણે મેટ્રોને મોકલી આપીશું. એ પછી આની ફાઇલ બની, એનો અંદાજ પણ મંજૂર થઈ ગયો છે. વરસાદ પતે એટલે સિલ્વર મિલથી મરિયમ બીબીની ચાલી એ 1 કરોડ અને 12 લાખના ખર્ચે એ રોડ જે છે એનું કામકાજ હાથ પર લઈશું અને ન્યૂ કોટનથી સિલ્વર મિલ ચોકીનો જે છે એનો અંદાજ મંજૂર થયો છે, ફાઇલ કમિશનર સાહેબની મંજૂરીમાં છે, એનો પણ અમલ અમે ચોમાસા પછી કરવાના છીએ.
ચોમાસા બાદ શહેરના રોડ રસ્તાની દયનીય હાલત થતી હોય છે તે તમામને ખબર હોય છે. તંત્ર દ્વારા જણાવવામાં આવતું હોય છે કે તમામ રોડ સારા છે, માખણ જેવા છે, પરંતુ વાત કરવામાં આવે તો અમદાવાદના મેટ્રો સિટી અને ખાસ કરીને ખોખરા વિસ્તારની, તો ખોખરા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દયનીય હાલતમાં આ જે રોડ છે તે જોવા મળી રહ્યો છે. સાથે જ અહીંયાના આસપાસના લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. તંત્ર દ્વારા જણાવવામાં આવે છે કે કોર્પોરેશન આ રોડ નહીં બનાવે, મેટ્રો આ રોડ બનાવવામાં આવશે. જ્યારે મેટ્રો દ્વારા હાથ ખંખેરી દેવામાં આવે છે, તેઓ જણાવી રહ્યા છે કે કોર્પોરેશન આ રોડ બનાવશે. નાગરિક પાસેથી તમામ ટેક્સ વસૂલ કરવામાં આવતો હોય છે, તો શા માટે નાગરિકોને બંનેની લડાઈનો ભોગ બનવું પડી રહ્યું છે? સાથે જ એએમસી તંત્ર દ્વારા કાં તો મેટ્રોને નોટિસ પાઠવીને તાત્કાલિકપણે આ રોડ બનાવવાની કામગીરી ચાલુ કરવામાં આવે, કાં તો પછી કોર્પોરેશનને ખુદ કામગીરી ચાલુ કરવી જોઈએ તેવી લોકોની પણ માગણી છે. અહીંયાના સ્થાનિકો સાથે પણ વાત કરીશું, કારણ કે લોકો ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે. શું કહેશો, કેટલા સમયથી આ રોડ રસ્તાની હાલત દયનીય છે? કેટલી વાર રજૂઆત કરી, ક્યાં ક્યાં રજૂઆત કરીને કેટલી ચાલી છે?
અહીંયા લગભગ 5000 માણસોની વસ્તી છે આખા રોડ ઉપર, અને આગળ ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે અને લગભગ આખા દિવસમાં 25-30 હજાર માણસોની અવર જવર છે. આ રોડ 60 ફૂટનો રોડ હતો. આજની તારીખમાં મેટ્રો બનવાથી આ રોડની સ્થિતિ એટલી ગંભીર થઈ ગઈ છે કે તમે પણ આમાં જોઈ શકો છો કેવા ખાડા છે. દિવસમાં પણ લોકો બેલેન્સ નહીં બનાવી શકતા ગાડીઓનો, વાહનનું, તો રાત્રે અહીંયા શું દશા થતી હશે? અને નાના મોટા એટલા બનાવ બને છે કે અહીંયા કોઈ સાંભળવાળું નથી. એવું લાગે છે કે આ રોડ ગુજરાતની અંદર છે જ નહીં. જે ગુજરાતની મોટી મોટી વાર્તાઓ કરે છે કે ગુજરાત વિકાસ, ગુજરાત અમદાવાદ વિકાસ, મેટ્રો ફલાણા ઢેકાણા, પણ આ મેટ્રો છે, મેટ્રોનું આખો મોટામાં મોટું મથક જે બનાવવામાં આવ્યું એ બિલકુલ આપણી બાજુમાં જ છે અને એની બાજુમાં રોડ છે. પણ આની સ્થિતિ આવી રીતે કેમ છે આજ કંઈ ખબર પડતી નથી. એનું કારણ મતલબ આપ લોક જવાબદાર વ્યક્તિ, અમે તો ઘણી બધી રજૂઆત કરી થાક્યા છીએ, અમે તો નાના મોટા આગેવાનો પણ છીએ, ઘણા બધા લોકોએ રજૂઆત કરી પણ અત્યાર સુધી કોઈ સાંભળવું નથી.
ખાસ કરીને વોર્ડ કયો આવે છે, વિધાનસભા કઈ આવે છે, કોર્પોરેટર કે ધારાસભ્ય આ અંગે શું કહી રહ્યા છે?
હવે એની અંદર આ દાણી લીમડા વિધાનસભામાં આવે છે અને આગળનો જે થોડો ભાગ છે અમરાઈવાડી વિધાનસભામાં આવે છે અને સામેની સાઈડ જે પડે છે ચાર રસ્તાની બાજુમાં એ નિકોલ વિધાનસભામાં આવે છે. અને કાઉન્સિલર તરીકે ખોખરા વોર્ડ કહેવાય, પણ આ સુધીમાં કોઈ કાઉન્સિલર ખોખરા વોર્ડનો કે આ વિસ્તારમાં કે આ ચાલીની અંદર કે કોઈને કંઈ જોવા કોઈ દિવસ આવતા જ નથી.
ચોક્કસ શું કહેશો, કારણ કે જે પ્રમાણે લોકોને હાલાકી પડી રહી છે, સાથે જ વાત કરવામાં આવે કે લોકો અત્યારે તંત્રને આપ શું રજૂઆત કરવા માંગશો?
સંતને આ રજૂઆત કરવા માંગીએ છીએ કે વહેલી તકે આ રોડ બને, અહીંયા સ્ટ્રીટ લાઇટો લાગે. અહીંયા જે સામે કચરાઓના ઢગ પડ્યા છે, વરસાદનું વાતાવરણ છે, કેટલા ડેન્ગ્યુના મચ્છરો થશે, કેટલું ઉપદ્રવ થશે, એના ઉપર વિશેષ ધ્યાન આપે અને સત્વરે આ કામગીરી પૂરી કરે.
ચોક્કસ તો કહી શકાય કે જે પ્રમાણે રોડમાં હાલાકી લોકોને પડી રહી છે અને સાથે જ લોકો અહીંયા જણાવી રહ્યા છે કે તંત્રને તેઓ ટેક્સ પણ વસૂલ કરી રહ્યા છે, સાથે અલગ અલગ જે વિધાનસભા આવે છે તેને કારણે પણ તે લોકો હાલાકી ભોગવી રહ્યા છે, કારણ કે કોઈ રોડ બનાવવાની જવાબદારી જે છે તે લેવા માંગતું નથી.
મેટ્રો જે કહી શકાય કે તે જવાબદારી લેવા માંગતું નથી, કોર્પોરેશન જવાબદારી લેવા માંગતું. કોર્પોરેશન તો શા માટે આ લોકો પાસેથી ટેક્સ વસૂલે છે તે પ્રશ્ન છે. ટેક્સ જો વસૂલતા હોય તો સામાન્ય જે આ બાબત છે કે ખાસ કરીને રોડ, રસ્તા, ગટર, પાણીની જે સુવિધા છે તે સામાન્ય નાગરિકને શા માટે તેઓ આપી શકતા નથી અને ક્યારે આ રોડ વ્યવસ્થિત બનશે તેની લોકો રાહ જોઈ રહ્યા છે. અને તંત્રને પણ એક સવાલ છે કે શું આ અમદાવાદના નાગરિક નથી તો તેમને કોઈપણ જાતની સવલત મળતી નથી? કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
આગામી 2036માં ભારત અને તેમાં પણ ખાસ કરીને અમદાવાદ ઓલિમ્પિક માટે દાવેદારી નોંધાવી રહ્યું છે, ત્યારે શું અમદાવાદ ઓલિમ્પિક માટે સજ્જ છે તે અંગે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલમાં પેરિસમાં ચાલી રહેલી ઓલિમ્પિકમાં ભારતના ખેલાડીઓ ડંકો વગાડી રહ્યા છે, ત્યારે આગામી 2036માં અમદાવાદમાં ઓલિમ્પિક માટે દાવેદારી નોંધાવી રહ્યું છે. ત્યારે અમદાવાદના ટ્રાન્સસ્ટેડિયા યુનિવર્સિટી ખાતે Skill Play Better Mental Game in Olympic 2036 વિષય પર પેનલ ડિસ્કશન યોજાયું હતું, જેમાં ફાઇનાન્સથી લઈને મેન્ટલ અને ફિઝિકલ સ્ટ્રેન્થ સહિતના મુદ્દાઓ પર નિષ્ણાંત પોતાના અભિપ્રાયો આપ્યા હતા. તેમજ મીડિયા જગતમાં સૌથી વધુ સેલિબ્રિટીના ઇન્ટરવ્યૂ લેનાર Gtpl ચેનલ હેડ દેવાંગ ભટ્ટ દ્વારા પણ ખૂબ જ સુંદર વક્તવ્ય આપવામાં આવ્યું. જાણીતા ડોક્ટર ઉમેશ ગુર્જરે જણાવ્યું હતું કે 2036માં ઓલિમ્પિક યોજવી હોય તો અત્યારથી જ તેના માટે પ્રિપરેશન શરૂ કરવી જોઈએ. રશિયા ઓલિમ્પિક પહેલાના 10 વર્ષ અગાઉથી જ રશિયામાં પોષણક્ષમ આહાર અને માનસિક તાકાત ઉપર ભાર આપવામાં આવ્યો હતો અને તેના કારણે રશિયા વધુ મેડલ જીતી શકી હતી.
ટ્રાન્સસ્ટેડિયા યુનિવર્સિટી અમદાવાદ ખાતે હું ઇન્ચાર્જ રજિસ્ટ્રારની પોસ્ટ પર છું. આજે અમે પ્રોગ્રામ રાખ્યો હતો, જે અમે ઇન્ડસ્ટ્રીમાંથી ઘણા વેલ નોન એક્સપર્ટ્સને અમે ઇન્વાઇટ કર્યા હતા અને એ બાબતનું હતું કે ઓલિમ્પિક ખેલ માટે આપણે મેન્ટલી કેટલા રેડી છે, એક આ થીમ હતી અને એમાં જેમાં બધા એક્સપર્ટ આવ્યા છે એમને પોતાના વ્યૂ આપ્યા. વ્યૂ ઘણો સરસ રહ્યો સર. અમારા પોતે એન્કરના જે સવાલ હતા એ પણ એ ડાયરેક્શનમાં હતા, પ્લસ સ્ટુડન્ટ્સના જે ક્વેશ્ચન્સ હતા. સો બહુ એક ક્લિયર તારણ આપણે જેને કહીએ એ બહુ એવું આવ્યું કે અહીંયા કશે વાય તો ક્વેશ્ચન જ નથી કે આપણે આમાં માટે તૈયાર છે કે નહીં. બહુ સરસ કન્ક્લુઝન એવું દેખાયું આ 2 કલાકના ડિસ્કશનના અંતે કે બધા જ રેડી છે. હવે આપણે એ વિચારીએ છીએ કે આને કેવી રીતે કરશું. So everybody is focusing on કે હાઉ, હવે આપણે એને કેવી રીતે આગળ લઈ જશું. સો આ એક એનું તારણ છે.
છોટાઉદેપુરના નસવાડી તાલુકામાં 4 ગામોની ગ્રામ પંચાયતમાં રોઝિયા ખાતે 8 એકરમાં નીલગિરીના વૃક્ષો વાવવામાં આવ્યા હતા. આ વૃક્ષોની હરાજી માટે ગ્રામ પંચાયત દ્વારા નિયમોનું પાલન કરવામાં નહોતું આવ્યું, જેને લઈને રોઝિયા ગામના ગ્રામજનોએ હરાજીનો વિરોધ કર્યો હતો. તેમ છતાં તલાટી અને સરપંચે મનમાની કરી નીલગિરીના વૃક્ષો કાપવાનો આદેશ આપી દેતા ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને અરજી કરી હતી.
કલેક્ટરને અરજી કરતા સમગ્ર મામલાની તપાસ માટે જિલ્લા કલેક્ટરે નસવાડી મામલતદારને આ જવાબદારી સોંપી હતી. આ મામલતદારે સર્કલ ઇન્સ્પેક્ટરને તપાસ માટે મોકલતા રોઝિયા ગામના ગ્રામજનો ભેગા થયા હતા.
હાલ તો તપાસ ચાલુ છે. આજે અમે રોજિયા ગામે તપાસમાં આવ્યા છે. સમસ્ત ગામજનોનો જવાબ લીધો છે. હજી એની જે કંઈ પ્રોસેસ થયેલી હોય હરાજીમાં એના કાગળો લઈને પછી નક્કી કરવામાં આવશે કે કયા નિયમોનો ભંગ થાય. હા, 13 લાખ રૂપિયા એ રોકડા લેવામાં આવ્યા છે એવું તલાટીનું કહેવું છે અને એ પાવતી બતાવે છે. તો ખરેખર તો ઓનલાઈન જ ટ્રાન્ઝેક્શન થવું જોઈએ એવું મારું માનવું છે.
હા, ગ્રામ પંચાયતની હરાજીમાં અમે હાજર હતા. અમારી હાજરીમાં ગ્રામ પંચાયતની સભા બોલાવી અને હરાજી બોલી બોલવામાં આવે તો 18 લાખ સુધી હરાજી બોલવામાં આવેલી અને 18 લાખમાંથી 18 લાખ રૂપિયા પંચાયતમાં જમા થશે અને બાકીના 12 લાખ રૂપિયા છે તલાટી અમને વૃક્ષો કાપવા આવ્યા એમના મજૂર હરાજી પૂરી થયા પછી, એટલે અમે ગામ લોકોએ અટકાવ્યા. ગામ લોકો અટકાવવાથી આ લોકો અમને તલાટી સરપંચ આવીને એવું કીધું કે 30 લાખમાં આપણો સોદો થયેલો છે અને 30 લાખમાં 4 લાખ રૂપિયા મારા ખર્ચાના અને 8 લાખ રૂપિયા ગામને મારે અલગ વિકાસ માટે આપવાના, આવું તલાટી સાહેબ બોલેલા.
એવી કોઈ વાત થયેલી નથી. હરાજી ગામની ભાગોળ વચ્ચે જ થયેલી છે અને 18 લાખમાં નક્કી થયેલું અને 18 લાખ પંચાયતના એકાઉન્ટમાં જમા કરાવેલા છે. એવો અમને કોઈ નિયમ જાણવા નથી મળેલો. અમે રોકડા પૈસા લીધા છે અને ચેકથી લીધેલો છે. 4,50,000નો ચેક, 5 લાખ, 5,50,000, 3 લાખ, એવી રીતે 18 લાખ રૂપિયા જમા કરાવેલા છે અને અમે પંચાયતના એકાઉન્ટમાં જમા કરાવેલા.
પંચાયતમાં જે હરાજીમાં 18 લાખની કિંમત નક્કી થઈ, ત્યાર પછી સવારે કાપવા આવ્યા, ગામ લોકોને સંતોષ અસંતોષ થતાં અમે કાપવાનું અટકાયું. તો તલાટી સાહેબ કીધું કે સોદો 30 લાખમાં થયેલો છે, એટલે 8 લાખ રૂપિયા તમને ગામમાં રોકડા આપીશું વિકાસ માટે અને 4 લાખ રૂપિયા મારા ખર્ચાના, એમ કરીને 30 લાખ રૂપિયા થાય છે. એટલે અમે ગામ લોકો કાપવાની સંમતિ આપી દીધી. ત્યાર પછીથી લાકડા કપાઈને વેચાઈ ગયા. અમે 2 મહિના રાહ જોઈ, ત્યાં સુધી અમને તલાટી સાહેબ 8 લાખ રૂપિયા આપ્યા નહીં. એમના હતા તે કાઢી લીધા કે મારા ખર્ચો તો મેં લઈ લીધો છે, એમ એક ભાઈને એમણે કીધેલું. તો તમારા 4 લઈ લીધા તો 8 ગામને આપી દેવું પડે ને.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના રોજિયા ગામે 1200થી વધુ નીલગિરીના વૃક્ષો કાપવાનો વિવાદ જે છે તે વકર્યો છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, આ ગ્રામ પંચાયત દ્વારા હરાજી દ્વારા વૃક્ષો કાપવામાં આવ્યા હતા, પરંતુ કંઈક ને કંઈક અંશે ગ્રામજનોનો જે વિવાદ છે, નિયમ મુજબ હરાજી થઈ નથી તેવા આક્ષેપો સાથે લોકોએ જિલ્લા કલેક્ટરને અરજી કરી હતી અને જેની તપાસ માટે નસવાડી તાલુકા મામલતદાર કચેરીમાંથી સર્કલ ઇન્સ્પેક્ટર આવ્યા હતા અને તમામ જગ્યાનું નિરીક્ષણ કર્યું હતું. હાલ તો તપાસ ચાલી રહી છે, પરંતુ ક્યાં ને ક્યાંક વિવાદ વકર્યો છે, જેને લઈને ગ્રામ પંચાયતની કામગીરી પર લોકો સવાલ ઉઠાવી રહ્યા છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા હર ઘર ત્રિરંગા તેમજ આઝાદી કા અમૃત મહોત્સવને લઈ ઘરે ઘરે ત્રિરંગા પહોંચાડવા માટે આહવાન કરવામાં આવ્યું હતું, જેને લઈ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આવનાર 15 ઓગસ્ટ પહેલા શહેરમાં 3.5 લાખ જેટલા તિરંગા વિતરણ કરવામાં આવશે, જેની પાછળ 2 કરોડનો ખર્ચો કરવામાં આવશે. વોર્ડના તમામ કોર્પોરેટરો તેમાં બજેટ ફાળવી શકશે અને 10 તારીખ સુધી તિરંગાની ખરીદી કર્યા બાદ 5 દિવસમાં તમામ વોર્ડમાં તિરંગાનું વિતરણ કરવામાં આવશે. ગઈકાલે મળેલી સ્ટેન્ડિંગ કમિટીમાં આ નિર્ણય લેવાયો હતો, જેમાં 2 કરોડના ખર્ચે તિરંગા લઈ તમામ લોકો સુધી પહોંચાડવામાં આવશે.
15મી ઓગસ્ટ 1947ની અંદર દેશ આઝાદ થયો. આ આઝાદી મનાવવા માટે તિરંગો એ આપણી આન બાન શાન છે. તિરંગો એ આપણા માટે ગૌરવની નિશાની છે. દેશના માનનીય વડાપ્રધાન મોદી સાહેબે હર ઘર તિરંગા, કે ભાઈ તિરંગો એ આપણા માટે ગૌરવની વાત છે, ત્યારે અમદાવાદ મહાનગરપાલિકાએ પણ આજે નિર્ણય કરી સ્ટેન્ડિંગ કમિટીની અંદર તેનું બજેટની ફાળવણી કરી ઘરે ઘરે લોકોને તિરંગા મળે એ માટેનું આયોજન કર્યું છે. એ માટેના તિરંગા અમદાવાદ મહાનગરપાલિકા 10 ઓગસ્ટ સુધીમાં પરચેસ કરશે અને પરચેસ કર્યા બાદ વોર્ડ દીઠ લોકોના ઘરે ઘરે આપણો તિરંગો પહોંચે, દાંડી સાથે પહોંચે અને દરેક લોકો રાષ્ટ્રભાવના સાથે જોડાઈ પોતાના ઘર પર તિરંગો લગાવે એ માટે જે દેશના વડાપ્રધાનની હાકલ છે એ પ્રમાણે મહાનગરપાલિકા દ્વારા તિરંગાની ખરીદી કરી કોર્પોરેટરોના માધ્યમથી, અધિકારોના માધ્યમથી આ તિરંગો ઘરે ઘરે પહોંચાડવામાં આવશે.
ધરતીપુત્રો સુખી અને સમૃદ્ધ બને તે માટે સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતીને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે, ત્યારે રાજ્યભરના ખેડૂતો સરકારની વિવિધ યોજનાઓનો લાભ લઈ પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. વાત કરીએ કચ્છના પ્રગતિશીલ ધરતીપુત્ર અરવિંદભાઈ સેઘાણીની. કચ્છના આ ધરતીપુત્રએ સંપૂર્ણપણે છેલ્લા 10 વર્ષથી રસાયણ મુક્ત પ્રાકૃતિક ખેતીને અપનાવી કચ્છની ધરા પર ડંકો વગાડ્યો છે.
પ્રકૃતિની ગોદમાં કૃષિ એ માનવજાત માટે મોટું આશીર્વાદ સમાન છે અને આજના યુગમાં ખેડૂતો પ્રાકૃતિક ખેતીને અપનાવે તે માટે રાજ્ય સરકાર દ્વારા અનેક પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે. એમાં વાત જો ભુજ તાલુકાના નારાયણપર ગામના ખેડૂત અરવિંદભાઈ સેંઘાણીની કરવામાં આવે તો તેઓ છેલ્લા 10 વર્ષથી પ્રાકૃતિક ખેતી તરફ વળેલા છે. તેમણે પોતાની 10 વીઘા જમીનમાં તેલીબિયા, શાકભાજી, કઠોળ સહિતના ગુણવત્તાયુક્ત પાકોનું પ્રાકૃતિક ખેતી થકી સફળ ઉત્પાદન કર્યું છે. તેમનું પ્રાકૃતિક ખેતી તરફ વળવા પાછળનો હેતુ જણાવતા કહેવું છે કે રાસાયણિક ખાતર પેટ્રોલિયમ પેદાશોમાંથી બનાવવામાં આવે છે, જે કેટલીક વાર હાનિકારક નીવડતું હોય છે.
10 એકરમાં અત્યારે મારે 5 એકરમાં મગફળી વાવેલી છે. તેલીબિયામાં હું મગફળી, દિવેલા, તલ વગેરે આપણે જે જીવન જરૂરિયાત હોય બધા પણ તેલીબિયા હું વાવું છું. અને ધાનમાં ઘઉં છે, બાજરો છે અને વધારે જેટલા જરૂરિયાત છે, કઠોળમાં મગ છે, ચોરા છે, જેટલું આપણે જીવનમાં જરૂરિયાત હોય એટલા બધા ધાન અને મારી મસાલા હું વાડીમાં જ અત્યારે વાવી લઉં છું. અને બકાલું પણ લગભગ 20 જાતના બકાલા હું અહીંયા કને વાડીમાં જ વાવું છું, મારા ઘર પૂરતા જેટલા પૂરા થાય એટલા. અને પ્રાકૃતિક ખેતી ઉપર જવાનો ઉદ્દેશ એ છે કે અમે પોતે અહીંયા કને પહેલાં બકાલાની બહુ ખેતી કરતા હતા અને બેફામ રાસાયણિક ખાતર વાપરતા હતા, રાસાયણિક પેસ્ટિસાઇડ એટલી દવાઓ વાપરતા હતા. અને અમે પણ જોતા હતા કે એ છાંટવામાં કેટલી નુકસાની છે અને એ જ અત્યારે છાંટીને સાંજે અમારા શરીરમાં આવતું હતું. એ જોઈને અમને થોડું એવું થયું કે આ આપણા શરીરમાં કેટલું નુકસાનકારક છે, એટલે અમે પણ જોઈ અને આ બધું બંધ કર્યું અને અત્યારે સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી તરફ અમે વળ્યા છીએ.
તો પ્રાકૃતિક ખેતીને લઈને અરવિંદભાઈનું આગળ કહેવું છે કે ખેડૂતો હવે ધરતી માતાના રક્ષણ કાજે ગૌ આધારિત ખેતી તરફ વળી રહ્યા છે. મેં પણ એક નાની ગૌશાળા બનાવી છે અને ગાયના છાણ મૂત્રમાંથી ખાતર સાથે જીવામૃત, ધનામૃત, બીજામૃત તથા અન્ય જરૂરી દવા બનાવીને પ્રાકૃતિક ખેતી કરી રહ્યો છું. આ સાથે તેમણે ચહેરા પર સ્મિત લાવતા કહ્યું કે પ્રાકૃતિક ખેતીના માધ્યમથી નવા આવકનો સ્ત્રોત તો ઊભો થયો છે, સાથે સાથે આવક અને ઉત્પાદન પણ બમણું થઈ રહ્યું છે.
પ્રાકૃતિક ખેતી કરવા માટે પેલી આપણે ગાયોની જરૂર પડે, એટલે નાની એવી મારી ગૌશાળા બનાવી છે. એમાં 15થી 25 એક નાના મોટા મારી ગાયો રાખેલી છે અને એના ગાયના ગોબરમાંથી જ જીવામૃત અને ઘનજીવામૃત અને એના બીજામૃત કરીને અમે વાપરીએ છીએ. બધું ગૌમૂત્ર અને એના જ અમે અલગ અલગ બેક્ટેરિયાઓ નાખી નાખીને છાણિયું ખાતર અમે કમ્પોસ્ટ કરીને વાપરીએ છીએ. અને આ જમીન ઉપર અત્યારે હું ઊભો છું એ જમીન 0.75 એકરની છે અને એ જમીન ઉપર અમે પહેલો જ પ્રયોગ કર્યો હતો. એમાં રાસાયણિકમાં જે ઉત્પાદન આવતું હતું એના કરતાં લગભગ મને સારું ઉત્પાદન અત્યારે મળે છે એમાં. અને એના ભાવ પણ અમારો એક ખર્ચ બહુ મોટો ખર્ચ હતો, એ ખર્ચ ઘટી ગયો આજે પેસ્ટિસાઇડ્સમાં. જ્યાં એગ્રોમાં અમે 5-5, 6-6 લાખના અમને દેવામાં ચડી ગયા હતા, એ અત્યારે પ્રાકૃતિક ખેતીમાં કોઈ જાતનું દેવું થાય નહીં અને સંપૂર્ણ કદાચ પાક ફેલ ગયો તો આપણે કોઈને દેવાના રહેતા નથી. માટે પ્રાકૃતિક ખેતી કરવા પાછળનો હેતુ મુખ્ય હેતુ એ જ છે કે આપના આવનારી પેઢી માટે, આરોગ્ય માટે આપણે જમીન શું દેશું એને. આજે રાસાયણિક ખેતીમાં જે જમીનો છે એટલી બંજર બની ગઈ, એમાં ખડ નથી ઉગતા. અને અત્યારે જો નહીં સાચવીએ એ જમીનને, જો પ્રાકૃતિક તરફ નહીં જઈએ તો આ જમીનો બધી બંજર થઈ જશે અને આપણા આવનારી પેઢીઓ માટે કાંઈ બચશે નહીં.
એટલે કે જો જોવામાં આવે તો આજની ગ્લોબલ વોર્મિંગમાં એક તરફ રાસાયણિક ખાતરના ઉપયોગથી પ્રકૃતિનું દહન થઈ રહ્યું છે, તો સાથે સાથે જમીન પણ બિનફળદ્રુપ થઈ રહી છે. એટલું જ નહીં, લોકોના સ્વાસ્થ્ય પર પણ વિપરીત અસર પડી રહી છે. આવા સમયમાં પ્રાકૃતિક ખેતી એ સમયની માંગ બની છે.
હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ભરૂચ, નવસારી, ડાંગ, તાપી, સુરત, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. અમદાવાદમાં ગઈકાલે હળવાથી મધ્યમ વરસાદ પણ વરસ્યો હતો. તો આજે રાજ્યના ભરૂચ, નવસારી, ડાંગ, તાપી, સુરત, વલસાડમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. માછીમારોને દરિયો ના ખેડવાની પણ સૂચના અપાઈ છે.
आने वाले 7 दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट है, गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर है, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और वार्निंग की बात करेंगे तो आज के लिए जो डिस्ट्रिक्ट जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है गुजरात रीजन के भरूच, सूरत, डांग, नवसारी, वलसाड़, तापी, दमन और दादरा नगर हवेली, जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में थंडरस्टॉर्म की वार्निंग है। और डे 2 की बात करेंगे तो डे 2 के लिए जहां पर वेरी हेवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है सूरत, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली। और जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है बनासकांठा, नर्मदा, भरूच, तापी और डांग डिस्ट्रिक्ट शामिल है, जहां पर हैवी रेनफॉल की वार्निंग है। और डे 3 की बात करेंगे तो डे 3 के लिए जहां पर एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है सूरत, नवसारी, वलसाड़, तापी, दमन, दादरा नगर हवेली। और जहां पर वेरी हेवी रेनफॉल की वार्निंग है, वो डिस्ट्रिक्ट है छोटा उदयपुर, नर्मदा, डांग और तापी डिस्ट्रिक्ट शामिल है, जहां पर वेरी हेवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है। और जहां पर हैवी रेनफॉल की वार्निंग है, वो डिस्ट्रिक्ट है बनासकांठा, साबरकांठा, आनंद, पंचमहल, बड़ोदरा डिस्ट्रिक्ट शामिल है, जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है। और डे 4 के लिए नवसारी, वलसाड़, दमन, दादरा नगर हवेली, भरूच और सूरत के लिए वेरी हेवी रेनफॉल की वार्निंग और तापी और डांग के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट जारी।
સુરત શહેરમાં આવેલા ખાડીપુર દરમિયાન ડેપ્યુટી મેયર નિરીક્ષણ કરવા ફાયર ઓફિસરના ખભે ચડી ગયા હતા. આ મુદ્દે ભારે વિવાદ પણ થયો હતો. આ ઘટનાનો પડઘો બુધવારે સામાન્ય સભામાં પણ પડ્યો હતો. વિરોધ પક્ષના સભ્યો ટેડી બિયરના મોઢા ઉપર ડેપ્યુટી મેયરનો ફોટો લગાડી તેને ખભા ઉપર બેસાડીને સામાન્ય સભામાં પ્રવેશવાનો પ્રયાસ કર્યો. જોકે સભાખંડની બહાર જ સિક્યોરિટી સ્ટાફે ટેડી બિયરને અંદર લઈ જવા ના દીધું, એટલે વધારે હોબાળો થયો હતો.
સુરતમાં આવેલા ખાડીપુરના કારણે 3 દિવસ સુધી અનેક વિસ્તારમાં પાણી ભરાયા હતા. રાજકીય આગેવાનોએ આ વિસ્તારની મુલાકાત લીધી હતી. ડેપ્યુટી મેયર ડોક્ટર નરેન્દ્ર પાટીલ પણ શનિવારે એક અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે ગયા હતા.
ત્યાં કાદવ હોવાથી તેઓ પગ ખરાબ નહીં થાય એટલે ફાયર ઓફિસર સુનિલ ચૌધરીની પીઠ ઉપર સવાર થઈ ગયા હતા. આ ફોટો મીડિયામાં વાયરલ થયા બાદ ભાજપ ઉપર પસ્તાળ પડી હતી. આ મુદ્દે ભાજપના ટોચની નેતાગીરીએ ડેપ્યુટી મેયરને આકરા શબ્દોમાં ઠપકો આપ્યો છે. 3 દિવસ ડેપ્યુટી મેયરે જાહેરમાં તો ઠીક, પક્ષના કાર્યક્રમમાં પણ દેખાવાનું પણ ટાળ્યું હતું.
આજે અમે તમામ નગરસેવકો સાથે આજે સામાન્ય સભા ખંડની અંદર જે મિટિંગ યોજાઈ છે ત્યાં અમે જવા માટે નીકળ્યા અને 2 દિવસ પહેલાં જે ઘટના બની કે જે ડેપ્યુટી મેયર એક સ્થળ પર આવ્યા હતા અને પોતાના પગ ખરાબ ના થાય, કાદવ કીચડવાળા ના થાય એટલા માટે 2 ફૂટનો કાદવ ઓળંગવા માટે સબ ફાયર ઓફિસરના ખભે ચડી ગયા હતા, જે રીતના વેતાળ ચડી જાય એવી રીતે. એક આપણે આ જે દ્રશ્ય જોઈએ તો આપણને અંગ્રેજોની યાદ અપાવી દે કે જે તે સમયે અંગ્રેજોએ આપણા લોકો ઉપર આવી જ રીતના અત્યાચાર કર્યો હતો અને સબ ફાયર ઓફિસરને જે ડ્યુટી કરવાને બદલે આ નેતાઓની ખભે ઉચકવાનું કામ કરવાનું છે. ખરેખર આ ખૂબ દુઃખની વાત છે. એક બાજુથી આ ભારતીય જનતા પાર્ટીના શાસકો એમ કે અમે લોકોની સેવા કરીએ છીએ, લોકો વચ્ચે જઈએ છીએ, આ કયા પ્રકારની સેવા કરો છો? તો આજે અમે પ્રતિકાત્મક વિરોધ નોંધાવ્યો છે કે તમે લોકો સેવા નહીં, માત્ર નાટકો કરવા આવો છો, ઢોંગ કરવા આવો છો. એટલે નાટકોને ઢોંગ બંધ કરી દેવા જોઈએ. આ તમારા નાટકોને ઢોંગના કારણે આજે સુરત શહેરની અંદર ઘણી બધી જગ્યાઓ પર પાણી ભરાયા, ખાડીપુર આવ્યા, લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. એ જગ્યા પર જ્યાં ડેપ્યુટી મેયર દ્વારા નાટકો થયા છે એ જગ્યા પર 21 વર્ષના યુવાને પોતાનો જીવ ગુમાવ્યો અને એની ડેડ બોડી બહાર કાઢવામાં આવી હતી. અને એ ઘટના સ્થળે જો આવા નાટકો કરતા હોય તો ખરેખર આ એક પ્રતિનિધિને ના શોભે ને ખૂબ નિંદનીય વાત કહી શકાય.
આ મુદ્દાને વિપક્ષે સામાન્ય સભામાં ઉઠાવવાનો પ્રયાસ કર્યો હતો. સામાન્ય સભા પહેલા વિરોધ પક્ષના સભ્યો એક ટેડી બિયર લઈને આવ્યા હતા અને તેના પર ડેપ્યુટી મેયરનો ફોટો લગાવ્યો હતો. જોકે પ્રતિકાત્મક ટેડી બિયર લઈને વિપક્ષી સભ્ય સામાન્ય સભામાં આવે તે પહેલા જ પાલિકાના સિક્યુરિટી ગાર્ડ્સે ટેડી બિયર લઈ લીધું હતું. આને કારણે હંગામો વધારે તીવ્ર થયો હતો. કેમેરામેન રાહુલ આહિરે સાથે મયુર મિસ્ત્રી, સુરત.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. સમાચારના અંતમાં નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી વાયનાડ પહોંચ્યા. પીડિતો સાથે મુલાકાત કર્યા બાદ રાહુલ ગાંધીએ કહ્યું કે આ વાયનાડ, કેરળ અને આખા દેશ માટે ભયાનક ત્રાસદી. હિમાચલમાં 4 વાદળ ફાટ્યા, ડેમ તૂટ્યા, 10 દુકાનોવાળું બિલ્ડિંગ પત્તાના મહેલની જેમ કડકભૂસ થયું. મનાલીનો સંપર્ક તૂટ્યો. ફોરેસ્ટ ગાર્ડની ભરતી અંગે મોટા સમાચાર. ફોરેસ્ટ ગાર્ડની પસંદગી યાદી સાથે પરીક્ષામાં બેઠેલા તમામ ઉમેદવારોએ મેળવેલ ગુણ પ્રસિદ્ધ કરવામાં આવશે. બોટાદ જિલ્લામાં શિક્ષણ વિભાગની અનાવરત તંત્રના પાપે પ્રજાના રૂપિયાનું થઈ રહ્યું છે નુકસાન. કન્યાઓને આપવા માટેની સાયકલો ખાઈ રહી છે ધૂળ. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 122 તાલુકામાં નોંધપાત્ર વરસાદ. સૌથી વધુ દ્વારકાના ખંભાળિયા અને ભાવનગરના મહુવામાં વરસાદ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.